કચ્છના નાના રણમાં ગેરકાયદે મીઠાની જમીન પચાવી પાડવાના ઈરાદે ટોળાએ કરેલા જીવલેણ હુમલાનો બનાવ હત્યામાં પલટાયો હતો. તો આ કેસમાં ફરાર રહેલા ત્રણ મોટા માથા પૈકી વધુ એક શખ્સને કાયદાના સાણસામાં લેવામાં પોલીસને સફળતા મળી છે, તેમજ હથિયારો પણ કબજે કરવામાં આવ્યા છે. પોલીસના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ ઝડપાયેલા 16 આરોપીની તપાસ દરમિયાન ભચાઉ સુધરાઈના પૂર્વ પ્રમુખ અશોકસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સભ્યના પતિ એનઆર અયાચી, ગાંધીધામના દિલીપ અયાચી અને વલી મામદની સંડોવણી ખુલી હતી. એનઆર અયાચીની ધરપકડ થઈ હતી, જ્યારે બાકીના ત્રણ આરોપી ફરાર હતા. તો સામખિયાળી પીએસઆઈ વીઆર પટેલે આરોપી વલી મામદને ગત મોડી સાંજે લાકડિયાથી ઝડપી પાડ્યો હોવાનું જાણવા મળ્યું હતું. આ સમય દરમિયાન ઝડપાયેલા 16 આરોપીઓએ ગુનામાં વાપરેલી ત્રણ બંદૂક પૈકી એક બંદૂક કબજે કરાઈ હતી. બે હથિયારી બાકી હતા. બાકીની બે બંદૂક પણ પોલીસે કબજે કરી લીધી છે. ઝડપાયેલા આરોપીઓની રિમાન્ડની માંગ સાથે ભચાઉ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. આરોપીના 7 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. આરોપીની કાવતરામાં શું ભૂમિકા છે, કોને કોને મદદગારી કરી તે સહિતની દિશામાં તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આરોપી એનઆર ગઢવીની પૂછપરછમાં ખાસ કોઈ વિગત બહાર આવી નથી. આ સમય દરમિયાન બનાવ બાદ રણમાં વનતંત્ર દ્વારા હજુ સુધી કોઈ નામ માત્રના પગલાં લેવાયા નથી. પોલીસ દ્વારા હજુ સુધી કોઈને કોઈ બહાના હેઠળ મંજૂરી છે તે કારખાનાના પરિવહનને હજુ પણ અટકાવવાનું જારી રહ્યું હોવાના અહેવાલો સાંપડી રહ્યા છે.